જામનગર જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિ અંગે જિલ્લા કલેક્ટર ભાવિન પંડ્યાએ ચિતાર આપ્યો હતો. ત્યારે કલેક્ટરે જામનગર જિલ્લામાં વહીવટીતંત્ર દ્વારા છેલ્લા પાંચ દિવસમાં કરવામાં આવેલી કામગીરી અંગે માહિતી આપી હતી. અહીં માત્ર પાંચ દિવસમાં પચાસ ઇંચ વરસાદ વરસવા છતાં જાનમાલની ઓછામાં ઓછી નુકસાની થવા પામી છે. ત્યારે હાલ વરસાદ બંધ થયો છે અને વરસાદી પાણી ઉતરી રહ્યા છે. ત્યારે વરસાદ રોકાઈ ગયા બાદ જિલ્લામાં સાફ સફાઈ, આરોગ્ય, માર્ગ મરામત સહિતની કામગીરી તાકીદે યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવશે તેમ પણ કલેક્ટરે જણાવ્યું હતું.
જામનગર જિલ્લામાં છેલ્લા ચાર પાંચ દિવસથી ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ચાર પાંચ દિવસમાં લગભગ એવરેજ ઓન એન એવરેજ ચારથી ચાલીસથી પચાસ ઇંચ જેટલો વરસાદ જામનગર જિલ્લામાં પડ્યો છે. એના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાઈ ગયા હતા અને દરિયામાં પણ હાઈટાઈડ હોવાના કારણે પાણી નીકળી નહોતું શકે, એના કારણે લોકોને, જિલ્લાના લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. જ્યાં જ્યાં અમને કહેવાય ને કે ડિસ્ટ્રેસ મેસેજ મળ્યા, જ્યાં જ્યાં અમને કહેવાય તકલીફના સમાચાર મળ્યા, ત્યાં અમારી ટીમે, અમારી આર્મીની ટીમે, અમારી એનડીઆરએફ, એસડીઆરએફ અને હેલિકોપ્ટર દ્વારા પણ અમે એના બધાના બચાવની કામગીરી અમારા જિલ્લા વહીવટીતંત્ર સાથે રાખીને કરી હતી અને બધાને સુરક્ષિત જગ્યાએ પહોંચાડ્યા હતા અને એમાંથી એક પણ જાનહાની થવા પામેલ નથી અને બધાને અમે સુરક્ષિત બચાવ કરવામાં આવ્યો છે અને સમયસર અને આરોગ્ય વિષયક સારવાર પણ અમે આપવામાં આવી છે. જે લોકોને તકલીફ હતી એ લોકોને રાહત કેમ્પો શરૂ કરીને ત્યાં ભોજનની અને રહેવાની વ્યવસ્થા પણ સુરક્ષિત જગ્યાએ ખસેડીને તંત્ર દ્વારા રાતને દિવસ જહેમત કરીને કરવામાં આવી હતી. અને ત્યારબાદ એ અત્યારે હાલમાં આરોગ્ય વિષયક બધામાં રસ્તાના ક્લિનિંગ, ડીડીટીનો છંટકાવ, આરોગ્ય વિષયક ટીમોની રચના કરીને લોકોની રોગચાળો ફાટી ન નીકળે એના માટે તકેદારીના પગલાં, રોડ રસ્તા રિપેર કરવા, વીજળીનો પુરવઠો પૂર્વવત સ્થાપવો, એ તમામ પગલાઓ અત્યારે યુદ્ધના ધોરણે ચાલી રહ્યા છે.